હેલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કી હે બધા? મજામાં જી હે? તો હે ને કારુકની વહેલી ઉઠે ગઈ આખણી, બસ જો હેને નાઈ અને એ હે ને મારે લાફી કરવાની હે, તો હું લાફી કર લા. બાકી હંજવારી તો બધું કામકાજ થઈ ગયું લગભગ ત્યાં. અને ટાઈટ થોડીક લાગે તેમ કા મોજા ને એક ઓઢણીને ઓઢેલા, તો એવું હે. અને ભગત કો દૂધ દેવાની, એનું પાણી ગરમ થાય તો હાલો પહેલાં હું લાફી બનાવેલા. પાણી ઊનું થાય એ ઘણા ઓરેન લાફી કરતા હોય, તો હું તો ભૂંજેન કરા, ઓરેન નથી કરતી. અને મળી પાણીમાં રગડા ઉતરે તો ટાઈટ નથી લાગતી. ને ઘી જો જામે ગયું તે મેં આમાં નાખ્યું ને ગરમ થાય, ઘી ગરમ થાય ને એટલે પછી લોટ નાખી દે. ચાલો એવું લોટ નાખી દે કે ઘી જરાક ગરમ થઈ ગયું. નાખી દીધો અને પમણે દી મેં લાફી કરી હતી મલકની, તે કોઈ ન ખાધી, બધાય પ્રસાદી લીધી. ને ત્રણ દાડાની લાફી કરી હતી કાલે ને પમણે દી, તો મીડિયામાં કંઈ નહોતું લીધું. એ ભગત તો ભાઈ ખેતે આપણો લોટ કલર પકડે ને ત્યાં સુધી હલાવવાનો છે. તે થોડુંક એક ઘી નાખવા માંગે, કે ઘી નાખી તો માથેથી નાખી હશે. તો માતાજીનું જવાનું છે. મારે જો લોટ હેકે ને આ પાણી મૂકી દીધું ગરમ, પાછું થોડુંક ઘી નાખ્યું. એકદમ રાતો સોર જેવો થઈ જાય ને ત્યાં સુધી હેકવાનું. તો જો મારી લાફી થઈ ગઈ તૈયાર અને ડાબલામાં નાખી દીધી, ગરઘી નાખી દીધા. આ મૂકે ત્યાં જાવટન લે લે. ભગત જો એ નીણું નાખીને આવે, દૂધ દેવા ગયો તો તે દૂધ દઈને નીણું નાખ્યું પીવું નહીં. હું હજુ લાકડા કાઢી ને હું એટલા કૂટું કરે ને કે થોડા કંઈક ઠામ હે ને તે બિસરતી આવા, તો આવે ને પછી ઉપાધિ ઓછી. હાલો તો અમે તૈયાર થઈ ગયા અને અમે હે ને નીકળે જઈએ, ગદપ લેવાને જ જવાનું. અને ભીહું બધી નીણું ખાય, હાકરમાં બેઠા, બધી ખાઈ લીધું ને અમારે આવ્યું પાણી, કુંડો ભરાય. રેખા મોહી નળી આપી હતી, એમાંથી આવે ને અમારું આવે. અમારે ભીહું ને આમાંથી પીવડાવીએ પાણી મીઠું. ને ભગતમાં કાઢે બુલેટ. કાલે જો મસ્તીની સર્વિસ કરાવેલી હતી, નવા જેવું બને ગયું. અહીં અડધી ખાઈ લીધું માંડવીએ, આ ખાય બે ત્રણ.
તો અમે હેને નીકળે ગયા, અમારો રસ્તો દેખાડે દા જે બહુ સેટો છે.
મરી મસાલો ખાઈશું.
ને આપણે કાં જઈએ એ જરાક. તો હાલો હેને અમે જઈએ રાતડી, હવન હે વિહાવાડે વિંજવહણાઈનું એટલી ને કઈ યાદ નહીં તો.
લે.
આ ભગત તે જો મારે મજાક જ ઉડાડતો એવી રીતે.
દોરો કે?
હું હે ને ખોવે બહુ નાખા મારી વસ્તુ, એટલે હે ને મણી અમારા ઘેર પણ મણી હે ને મારા મા ઘડી ઘડી કાંઈક બહાર કેમ જાય તો કીધા રાખે કે ધ્યાન રાખજે, ધ્યાન રાખજે. તો અહીં પણ હે ને ઈ જ છે, ભગત મણી કીધા રાખે ધ્યાન રાખજે, ધ્યાન રાખજે.
એ ભૂલકણી છે આ, એને કઈ યાદ ન રહે કેમ પડે.
મારી કહાની બહુ હે, મારે હું બહુ ખોવાય છે. હે ને એવો અમે નીકળે જઈએ કેમ કે હેને 11 થઈ ગયા ને હજુ પૂગવાનું હે વિહાવાડે. હાલ તું હાલ ઓલી કરીને જામ હાલે ને આવા નાનું બે તો કાકડી વાગીએ વગત મારા હોમ છે. હાલો તો અમે નીકળે ગયા. હાલો તો હે ને અમે પૂગી માતાજીનું મંદિર એમાં પાછળ હે મંદિર ના હવન હે અને અમે જરાક એક કામ હે એટલે આ જઈએ. હા, હમણાં ગાર્ડન બન્યું લાગે, પોલીસ સ્ટેશન ને લહેરપટ્ટી ને. આ વિસાવાડાનો મેઇન હાઈવે રોડ હે. વાહ, જો આ ગેટ બને હમણાં નવીન, કેવો અસલનો બને. ને જો આ અમારી માતાજીનું મંદિર છે, જો ના માંડવા બાંધ્યા ના હવન હે વિંજવાહણાઈનું. જો આ મંદિર હે. હાલો તો હે ને અમે નીકળે ગયા, વાગે ગયા શિયાર. જો ને અમારી આ જગ્યા હે તે તમને ખબર જ છે.
આને આપણી આગળ હતા.
આગળ હે. હા, ભે જાઉં ભેગા બર્તન મારે ને જે ભેરા કરી છે મસ્તી ને બર્તન લા
બાઈ બર્તનની કૂતરીઓ.
હું ને તો
તું છે.
તો એવું હે, જો આવક જાવક થાય વાહનની.
રોડ છે ને આવક જાવક થતી જ હોય વાહનની.
નહીં તો ખાલી કા.
હા.
હા, જો હુકાતી છે.
તાપ લાગ્યો એ હુકાતી જ જાય.
આમ દવાનો છંટકાવ કરવાનો જરૂર.
તાપ લાગ્યો ને હઈ ગયો ને હુકાતી જ જાય, લીલીયું ન રહે.
નહીં, દવાનો છંટકાવ કરે જવાની જરૂર.
કઈ દવા આવે આમાં કે દે ને, કઈ દવા લાગુ પડે?
મને ખબર પડે, સરકાર કરે તો થાય કે આપણી ખબર પડે.
સરકાર તું દવા નામ દે, હું સાટે રે પપ લે, પપ લઈને હું સાટે રે.
હું તો કી એગ્રો કે વારી હોય. હા, હાલો ગાઈસ, તો એની હે ને વાતું નહીં પૂરી થાય ને અમે હે ને નીકળીએ સીધા ડાયરેક્ટ ઘેર જઈને.
ને મજોની જોડીઓમાં દવા છાંટવા આવવાનું છે, દવા લઈને.
એની સાંભળજો. હા, આવવાનું. હાલો અમે ઘેર આવતા ને ભગત જવો ચા પીવો હે કેડબરિયું ખાઈને.
ભરે નાખે ને તો પાણી પીએ પીવો.
કાં હું છે?
પછી પાણી થોડું પાણી લઈને ભેગું સારીને રણી લે આ કામ થાય.
વાહ. ગોરી. હાલો, તો હે ને મેં રાંધી લીધું, ખાઈ લીધું. મેં તો બહુ વહેલું ખાઈ લીધું, ભગતે આગળી ખાધું. અને હે ને કાં બીજું?
કામ બીજું?
કંઈ નહીં, બસ ટાઈટ લાગે ને તે તું ઉઠે બેઠી સ્વેટર તે પહેર્યું, બારોબારથી આવી પાણી ઢોરે ઢોરે ટાઈટ લાગે છે. પણ આ ઓલું શું છે, મેં આ નૂતુણી કે તમે ભૂલી ગયા લીધું હતું ને, એમાં જ કંઈ સારું ન લીધું.
ક્યાં કેવું છે?
આ પાપા દેખાય આવું બધું નીકળ્યું. આ ઓલું હે ને કેવાક બીટ લે.
કાજુ બદામ ને ખારી સિંગ ની છે.
એમાં દ્રાક્ષ હતી એમ કઈ ગયું.
આ હું ખાઈ જાય મસાલા.
ફેમિલી જો આવું બધું આનું આવું છે.
મખાવા છે.
Family snack mix. ને છોકરા જેવું લીધું. જો એમ.
એને હોબા ટાણે કાઢી દી હું.
આ લીધું મેં. બીજું બધું ખાઈ ગયું. જો કલર કલરની ગોળી. ભગત તરત મારા કડાકા બોલાવે. કાંઈ ખાવા. 40 રૂપિયાનું આવ્યું.
હમ.
પોપોને છોકરાનું ખાવાનું આપણે કામ ખાઈએ.
તો આપણી છોકરા હશે ને?
ને મારી બે કેડબરી તો ભગત ખાઈ ગયો.
છોકરા હશે આપણી.
એની હા, ઝીંક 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 ટાબરી હોય ને એને ખાવાનું.
હા, હાલો તો એવું.
હાલો, મારે જવું બરાબર.
બરોબર.
જેને એને કોણ મૂકવા જાય?
હા, એ બાંધી દીધે. એ કઈ નાખું ને?
હું કાં હું નાખું? દૂધ ખાતી ને રોટલો ખાતી ને ખીચડી ખાતી ને.
દહીંમાં રોટલો છોડીને નાખી દે.
હા, એ કંઈક કરા.
હાલો તો એવું.
બાય બાય બધાની, જય માતાજી, ગુડ નાઇટ.